અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં પટેલવાડી ખાતે મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજના અંતર્ગત માર્ગદર્શન મળે તેવા હેતુથી નારી સંમેલન યોજાયું કે જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી મહિલાઓને નારી અદાલતના કાર્યો મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓની માહિતી અને માર્ગદર્શન મળે તેવા હેતુથી ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે બગસરા શહેરમાં આવેલ પટેલવાડી ખાતે નારી સંમેલનનું આયોજન કરાયું હતું જેમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ ધારાસભ્ય કાકડી

ના સંયુક્ત ઉપક્રમે નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું આ આયોજનનો મુખ્ય હેતુ નારી શક્તિને માર્ગદર્શન કાયદાકીય છે યોજનાકીય છે પૂરું પાડવાનો હતો અને આમાં મોટાભાગની બગસરા તાલુકાની મહિલાઓ ઉપસ્થિત રહી હતી કાર્યક્રમ છે એ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી સુરેશભાઈ પાથરના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલો હતો કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબના ધર્મપત્ની શ્રી કોકિલાબેન કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા એ સિવાય તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ જિલ્લા પંચાયતના આપણે સદસ્યશ્રીઓ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં વકીલો દ્વારા બહેનોને કાયદાકીય જ્ઞાન આપવામાં આવેલું હતું મેડિકલ ઓફિસરશ્રી દ્વારા હેલ્થ રિલેટેડ જ્ઞાન આપવામાં આવેલું હતું હાલ પોષણ મહિનો ચાલી રહ્યો છે તો આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ માસનું જે મહત્વ છે એ સમજાવવામાં આવ્યું આ વગેરે બાબતોની ચર્ચા થઈ અને આ કાર્યક્રમ બગસરા પટેલવાડી ખાતે ખૂબ સફળતાપૂર્વક કરવામાં આવેલ મારું નામ કોકિલાબેન જે કાકડીયા મારી વિધાનસભા ધર્મપત્ની આજે બગસરા તાલુકાનું જે નારી સંમેલન યોજાયું પટેલવાડી બગસરા મોકાન એમાં ગુજરાત રાજ્ય આયોગ આયોગ દ્વારા જે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું એમાં દરેક વિભાગના અધિકારીઓ અને નારીને કાયદા અને પ્રશિક્ષણનું જે મહત્ત્વ સમજાવવામાં આવ્યું એ ખૂબ અનેરું હતું અને મહિલાઓને ખૂબ જાગૃત કરવામાં આવી બાકી ઘણા રાજકીય લોકો પણ હતા જિલ્લા પંચાયતના સદસ્યો પણ હતા અને અધિકારીઓએ સુંદર મજાનું માર્ગદર્શન આપી અને મહિલાઓને ઉજાગર કરી છે અને મહિલાઓના હાથ મજબૂત થાય અને પુરુષની સમોવડી બને એવી આ સરકાર જે યોજનાઓ લઈ આવી છે એમાં ખૂબ નારી ઘણી નારી જાગૃત ન હોય તો એમને જાગૃત કરવામાં આવી અને નારીને સક્ષમ કરવા માટે જે સરકાર પ્રયત્ન કરી રહી છે એ ખૂબ ખૂબ જ બિરદાવવાલાયક છે અને નારીને મહત્વ આપ્યું છે આ સરકારે ત્યારે નારી એક છે એ બેલેન્સ થઈ અને પોતાના સમાજની અંદર કાર્ય કરી શકે એવા પ્રયત્ન કરવામાં આવ્યા છે અશોક મણવર સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ